સાવલીમાં વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. સાવલી ડેસર તાલુકા, સાવલીનગર અને ગ્રામ્યના મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો શસ્ત્ર પૂજન ભાટિયા ગ્રાઉન્ડ ખાતે કર્યું હતું. શસ્ત્ર પૂજનમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા મહારાણા પ્રતાપના સ્ટેચ્યુને ફૂલહાર પહેરાવીને શસ્ત્ર પૂજનની શરૂઆત કરાવી. ધાર્મિક મંત્રોચ્ચાર સાથે, વિધિ વિધાન સાથે શસ્ત્ર પૂજન શરૂ કરવામાં આવ્યું હતું. ભાટિયા ગ્રાઉન્ડ ખાતે શાસ્ત્રોક્ત વિધિથી શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજનમાં પોતપોતાની કુળદેવીને યાદ કરી પુષ્પાંજલિ અર્પણ કરી આશીર્વાદ માંગ્યા. મોટી સંખ્યામાં સંતો, મહંતો, 18 વર્ણના આગેવાનો, સાવલી ડેસર તાલુકાના સામાજિક અગ્રણીઓ પણ શસ્ત્ર પૂજનના મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા.
ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા સાવલી ડેસર, સાવલી નગર અને વડોદરા ગ્રામ્યના ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મહાશસ્ત્ર પૂજનનું આયોજન રાખ્યું હતું અને શાંતિપૂર્વક મહાશસ્ત્ર પૂજન કરવામાં આવ્યું છે પોઈચા ચોકડી ભાટિયા ગ્રાઉન્ડ પર. અને આ કાર્યક્રમના શુભેચ્છક હતા સૌના લોકપ્રિય અને લોકલાડીલા ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર અને સૌ લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી. સૌ લોકો આગેવાનો, અઢારે અઢાર વર્ણના આગેવાનો, મોટા મોટા આગેવાનો હતા, બધા જ આવીને હાજરી આપી છે. ત્યારે અમે એ સૌના લોકોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. માન્ય ધારાસભ્યશ્રીનો પણ અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આપ સૌને પણ, મીડિયાવાળા મિત્રોને પણ અમે આભાર માનીએ છીએ. આપ સૌને પણ ફરી એકવાર જય માતાજી.
આજરોજ સાવલી ડેસર વડોદરા ગ્રામ્ય અને સાવલી નગરના ક્ષત્રિય સમાજ દ્વારા મહાશસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સાવલીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર, જિલ્લાના અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, વડોદરા ગ્રામ્ય, સાવલી નગર, સાવલી ડેસરના તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. તેમાં મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ કરી ભાટિયા ગ્રાઉન્ડ ખાતે વૈદિક મંત્રોચ્ચાર સાથે મહાશસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સંતો, મહંતો, અઢારે વર્ણના આગેવાનો હાજર રહ્યા. તમામનો ખૂબ ખૂબ આભાર.